વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ્ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. રામપરા સ્વામિનારાયણ મંદિરમાં આવતા એક ભગવદ્ ભક્ત, જેનું નામ છે કમલેશભાઈ, એઓએ મને વોટ્સઅપ પર મેસેજ કર્યો અને પૂછ્યું કે શાસ્ત્રીજી, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના અઠ્યાસીમાં શ્લોકમાં કહે છે કે જન્મા શૌચમ મૃતા શૌચમ સ્વસંબંધાનુસારતઃ પાલનીયમ યથાશાસ્ત્રમ ચાતુર્વર્ણ્ય જનૈર્મમ. અર્થાત કે અમારા સત્સંગી એવા જે ચારે વર્ણના મનુષ્ય, તેમણે જન્મનું સૂતક તથા મરણનું સૂતક તે પોતપોતાના સંબંધને અનુસારે કરીને યથાશાસ્ત્ર પાળવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે અને એ આજ્ઞા અનુસાર બધા જ લોકો જન્મનું અને મરણનું સૂતક પાળે છે. તો સૂતક દરમિયાન ભગવાનના મંદિરમાં અવાય કે ન અવાય? શું શાસ્ત્રમાં એ સંબંધમાં કોઈક પ્રાવધાન થયું છે? અને સૂતક દરમિયાન આપણે કઈ કઈ વસ્તુ કરી શકીએ એ વિષય પર આપ થોડો પ્રકાશ આપો. આ પ્રમાણે કમલેશભાઈએ મને વોટ્સઅપ દ્વારા આ પ્રમાણેનો પ્રશ્ન કર્યો, તો આજે આપણે બધા આ વિષય પર થોડી વાત કરીએ. સર્વપ્રથમ સૂતક દરમિયાન ઠાકોરજીના મંદિરમાં આવી શકાય કે ન આવી શકાય એના પર વિચાર કરીએ. તો એ સંબંધમાં મનુસ્મૃતિના પાંચમા અધ્યાયના ઓગણસાઠમા શ્લોકમાં મનુ મહારાજ કહે છે કે અશૌચિનઃ સ્પૃશેન્નિત્યમ દેવતા પિતરસ્તથા ન ગચ્છેત દેવતાયતનમ સૂતકે મૃતકે તથા. અર્થાત કે જન્મ કે મરણના સૂતકમાં રહેલો મનુષ્ય દેવતાઓ તથા પિતૃઓને સ્પર્શ ન કરે અને સૂતક અવસ્થામાં દેવાલય એટલે કે મંદિર પણ ન જાય. આ પ્રમાણે મનુ મહારાજ મનુસ્મૃતિમાં વાત કરી રહ્યા છે. મહર્ષિ યાજ્ઞવલ્ક્ય યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિના તૃતીય અધ્યાયની અંદર કહે છે કે આ શૌચે દેવતા સ્પર્શો ન કાર્ય સૂતકે તથા દેવાલય પ્રવેશશ્ચ વર્જનીય પ્રયત્નતઃ. અર્થાત કે જન્મ મરણના સૂતક દરમિયાન દેવતાનો સ્પર્શ કરવો યોગ્ય નથી અને પ્રયત્નપૂર્વક મંદિરમાં પ્રવેશ ટાળવો જોઈએ. આ પ્રમાણે મહર્ષિ યાજ્ઞવલ્ક્ય પણ મનુ મહારાજની વાતનું સમર્થન કરે છે. વિષ્ણુ સ્મૃતિમાં મહર્ષિ વિષ્ણુ બાવીસમા અધ્યાયના અઠ્ઠાવનમાં શ્લોકની અંદર કહે છે કે ન દેવતા સ્પૃશેદ વિપ્રહ સૂતકે મૃતકે તથા આ શૌચીનો વિશેષેણ નિયમ શુદ્ધિ કામ્યયા. અર્થાત કે સૂતક અથવા એટલે કે જન્મનું સૂતક અથવા મરણના સૂતકમાં રહેલો વ્યક્તિ દેવતાનો સ્પર્શ ન કરે. શુદ્ધિની ઈચ્છા રાખનારા માટે આ નિયમ વિશેષ રીતે પાળવા યોગ્ય છે. આ પ્રમાણે વિષ્ણુ સ્મૃતિમાં મહર્ષિ વિષ્ણુએ પણ આ વાતનું સમર્થન કરેલું છે. એ જ વિષ્ણુ સ્મૃતિના બાવીસમા અધ્યાયના છપ્પનમાં શ્લોકમાં પણ મહર્ષિ વિષ્ણુ કહે છે કે આ શૌચીનો ન કુર્વેત પૂજામ દેવ ગૃહે ક્વચિત ન સ્પૃશે દેવતા બિંબમ યાવત શુદ્ધિર ન જાયતે. અર્થાત કે આ શૌચમાં રહેલો મનુષ્ય મંદિરમાં પૂજા ન કરે, દેવમૂર્તિને સ્પર્શ ન કરે અને જ્યાં સુધી થાય ત્યાં સુધી, અર્થાત કે જ્યાં સુધી સૂતકની નિવૃત્તિ ન થાય ત્યાં સુધી એ દેવતાની મૂર્તિનો ક્યારેય પણ સ્પર્શ ન કરે. આ પ્રમાણેની આજ્ઞા વિષ્ણુ શર્માએ વિષ્ણુ સ્મૃતિની અંદર કરેલી જોવા મળે છે. તે જ પ્રમાણે અર્થાત કે જેને સૂતક હોય એ સૂતકવાળી વ્યક્તિએ દેવ મંદિરમાં કરતઈ જવું નહીં, પરંતુ એ સૂતક દરમિયાન એ કઈ કઈ વસ્તુ કરી શકે એનો પણ વિધાન શાસ્ત્રોકારોએ નક્કી કરેલું છે. એક અગત્યની વાત હું કહી દઉં કે મરણના સૂતક કરતાં જન્મના સૂતકમાં પાળવાના નિયમ બહુ ઓછા છે. જે વ્યક્તિને જન્મનું સૂતક હોય ને એ મંદિરમાં દેવના દર્શન કરવા માટે જઈ શકે છે, પરંતુ એણે ઠાકોરજીનો સ્પર્શ નથી કરવાનો, પુસ્તકનો સ્પર્શ નથી કરવાનો, માળાનો સ્પર્શ નથી કરવાનો. કદાચ ભગવત ભક્તોનો એકબીજાની સાથે સ્પર્શ થઈ જાય તો એમાં દોષ નથી.
અને કદાચ એવા જન્મના સૂતકવાળા વ્યક્તિએ પુસ્તકનો સ્પર્શ કરવો હોય, માળાનો સ્પર્શ કરવો હોય, તો એણે પોતાના હાથમાં રેશમી મોજા ધારણ કરવાના છે અને રેશમી મોજા ધારણ કરીને એ પુસ્તકનો સ્પર્શ કરી શકે છે તથા માળા ફેરવી શકે છે. આ પ્રમાણેનો આચાર વૈષ્ણવ સંપ્રદાયની અંદર જોવા મળે છે. વૈષ્ણવ સંપ્રદાયના આચાર્યોને જ્યારે જન્મનું સૂતક હોય ને ત્યારે એ લોકો ઠાકોરજીનો સ્પર્શ નથી કરતા, પરંતુ ઠાકોરજીની આરતી ઉતારવા માટે આવતા હોય છે, પરંતુ પોતાના હાથમાં રેશમી મોજા ધારણ કરતા હોય છે અને પછી એ લોકો ઠાકોરજીની આરતી ઉતારતા હોય છે. માટે જન્મના સૂતકની અંદર એટલો બધો વાંધો નથી, પરંતુ મરણના સૂતકમાં તો મંદિરમાં પણ નથી આવવાનું. કારણ કે મંદિરમાં જો આવે અને કોઈક ભગવત ભક્તોનો સ્પર્શ થઈ જાય તો પેલા ભગવત ભક્તએ સ્નાન કરવા જવું પડે અને એ કોઈ ત્રીજાનો સ્પર્શ કરે તો એણે પણ સ્નાન કરવા જવું પડે, એવું ધર્મ સિંધુમાં વિધાન કરવામાં આવેલું છે. માટે મરણના સૂતકવાળી વ્યક્તિએ તો ક્યારેય પણ મંદિરમાં પણ આવવાનું નથી, એ જ પ્રમાણેનો નિર્ણય શાસ્ત્રકારોએ કરેલો જોવા મળે છે. હવે સૂતક દરમિયાન સૂતકી વ્યક્તિએ શું કરવું એનો નિર્ણય આપણે શ્રવણ કરીએ. તો આ સંબંધમાં સ્મૃતિસાર નામના ગ્રંથમાં ભાવસિદ્ધિ નિયમમાં કહેલું છે કે નામ સ્મરણ માત્રે તો ન દોષો વિદ્યતે ક્વચિત. અર્થાત કે માત્ર મનમાં ભગવાનનું નામ સ્મરણ કરવાથી કોઈ દોષ લાગતો નથી. સૂતક દરમિયાન બીજી બધી ક્રિયાઓ એક બાજુ મૂકી, અધ્યયન છે, ઠાકોરજીની સેવા છે ઇત્યાદિ ક્રિયાઓને એક બાજુ મૂકી કેવલ મનમાં ને મનમાં ભગવાનનું સ્મરણ કરવું અને આ પ્રમાણે સ્મરણ કરવાથી કોઈ પણ જાતનો દોષ લાગતો નથી એવું સ્મૃતિસાર ગ્રંથની અંદર કહેવામાં આવેલું છે. તે જ પ્રમાણે હરિભક્તિ વિલાસ નામના ગ્રંથમાં આઠમા અધ્યાયના બસો ને ઓગણએંસીમાં શ્લોકમાં પણ કહ્યું છે કે આ શૌચીનો અપી હરિનામ સ્મરણમ ન ત્યજેત ક્વચિત પૂજામ તુ દેવદેવસ્ય બાહ્ય કર્મ વિવર્જયેત. અર્થાત કે આ શૌચમાં એટલે કે સૂતકના સમયમાં રહેલો વૈષ્ણવ હરિનામ સ્મરણ કદી છોડે નહીં, પરંતુ ભગવાનની બાહ્ય પૂજા એટલે કે મંદિર છે, મૂર્તિ છે ઇત્યાદિકનો સ્પર્શ એણે ટાળવો જોઈએ. આ પ્રમાણે અહીં હરિભક્તિ વિલાસ નામના ગ્રંથની અંદર પણ સ્પષ્ટ રૂપે એવું કહેવામાં આવેલું છે કે સૂતક દરમિયાન ભગવત ભક્તએ કેવલ ને કેવલ ભગવાનના નામનું સ્મરણ કરવાનું છે અને એ સ્મરણ પણ માળા આદિકનો સ્પર્શ કરીને નથી કરવાનું, પરંતુ આધુનિક જમાનામાં જે કાઉન્ટિંગ મશીન આવેલું છે અથવા તો કરમાળા છે, હાથના વીડાની માળા, એના દ્વારા એ નામ સ્મરણ કરવાનું છે, એ પ્રમાણેની આજ્ઞા આપેલી છે. હવે સૂતકીએ સૂતક પૂર્ણ થઈ ગયા બાદ પોતાની શુદ્ધિ કેવી રીતના કરવી, તો એ સંબંધમાં મનુ મહારાજ મનુસ્મૃતિના પાંચમા અધ્યાયમાં છોતેરમા શ્લોકમાં કહે છે કે સ્નાત્વા શુદ્ધાંબરધરો ગોમૂત્ર પ્રાશનમ તતઃ આચમ્યમ વિધિવત શુદ્ધ સર્વ કર્માણી કારયેત. અર્થાત કે સૂતક પૂર્ણ થયા પછી સ્નાન કરી, શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ગોમૂત્ર પ્રાશન તથા આચમન કરી પછી સર્વ ધાર્મિક કરવો કરવાના અધિકારી બનાય છે. સૂતક પૂર્ણ થઈ ગયા બાદ સર્વપ્રથમ તો જન્મનું સૂતક હોય તો એણે દાઢી છે, મૂછ છે ઇત્યાદિ મુંડાવી દેવાના છે. જો વાળ મુંડાવવાની ઈચ્છા હોય, વાળ કાપવાની ઈચ્છા હોય તો વાળ કપાવી દેવાના છે. હાથ પગના નખ છે એ પણ કાપી લેવાના છે. માતાઓને બહેનોએ પણ હાથ પગના નખો કાપી લેવાના છે તથા માથાના વાળ જે છે એમાંથી બે આંગળ વાળ કાપી લેવાના છે. અને તે પછી સ્નાન કરી, શુદ્ધ વસ્ત્ર ધારણ કરી, ગૌમૂત્ર છે અથવા તો ભગવાનનું ચરણામૃત છે અથવા તો ગંગાજળ છે એનું પાન કરી અને પછી ધાર્મિક ક્રિયામાં પ્રવૃત્ત થવાનું છે. આ પ્રમાણે સૂતક પૂર્ણ થઈ ગયા બાદ એણે પોતાની શુદ્ધિ કરવાની છે એવું મનુ મહારાજ મનુસ્મૃતિની અંદર કહી રહ્યા છે. એટલે કમલેશભાઈએ જે પ્રશ્ન કરેલો હતો એ પ્રશ્નોનો ઉત્તર શાસ્ત્રોકારોએ આ પ્રમાણે આપેલો છે. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને શાસ્ત્રોકારોએ જે પ્રમાણે કહ્યું છે એ જ પ્રમાણે કરવાનો આગ્રહ રાખે. કારણ કે મનુ મહારાજ મનુસ્મૃતિમાં કહે છે કે આચારો પરમો ધર્મ, અર્થાત કે આચાર જ એ સર્વોત્તમ ધર્મ છે. અને વશિષ્ઠ ઋષિ વશિષ્ઠ સ્મૃતિમાં કહે છે કે આચારહીનો ન પુનંતિ વેદાહ, અર્થાત કે આચારહીન મનુષ્યને વેદો પણ પવિત્ર કરી શકતા નથી. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. અસ્તુ. જય સ્વામિનારાયણ.